ત્રીજો મેન ઓફ સ્ટીલ મિસ્ટર ભરૂચ બોડી બિલ્ડિંગ competition Ankleshwar ખાતે યોજાયો હતો. સતત બીજા વર્ષે પણ માસ્ટરમાં પ્રથમ ક્રમાંક ઇરફાન મલેકે હાંસલ કર્યો હતો. Body building and best physique association Bharuch દ્વારા સતત ત્રીજા વર્ષે પણ બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે અંકલેશ્વર ખાતે આવેલ મોદીની વાડી, મોદીનગર, હાંસોટ રોડ ખાતે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ જીમના ટ્રેનરોએ પોતાના જીમના બેસ્ટ બોડી બિલ્ડરને આ સ્પર્ધામાં ભાગ લેવડાવ્યો હતો. આ સ્પર્ધામાં જુનિયર, સિનિયર અને men's body building, men's physique, men's classic body building અને માસ્ટર બોડી બિલ્ડિંગ, દિવ્યાંગ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ 2023-24નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે માસ્ટર કેટેગરી માટેનું સતત બીજા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ વર્ષે પણ માસ્ટર કેટેગરીમાં સતત બીજા વર્ષે પણ પ્રથમ ક્રમાંક રેમ્બો જીમના ઇરફાન મલેક હાંસલ કર્યો હતો. આ સાથે સાથે રેમ્બો જીમના કરણ સોલંકીએ પણ પ્રથમ ક્રમાંક, અમાન મલેકે ચોથો ક્રમાંક અને પિયુષ સોલંકીએ પાંચમો ક્રમાંક હાંસલ કર્યો હતો. આ સાથે જ રેમ્બો જીમે પોતાના ચાર બોડી બિલ્ડરોને આ કોમ્પિટિશનમાં ઉતારેલા હતા, જેમાં તમામને તમામ પોતાનું બેસ્ટ આપી એકથી પાંચમા નંબર લાવ્યા હતા. જો કે આ સાથે જ ઇરફાન મલેક સાથે વાતચીત થતાં તેઓએ જણાવ્યું હતું કે આવનાર દિવસમાં મિસ્ટર ગુજરાત આવનાર હોય, જેથી આજથી તેઓ અને તેમની ટીમ મિસ્ટર ગુજરાતની તૈયારીમાં લાગી ગયા હતા.